ઉનાળો શરૂ થતાં જ ભુજ શહેરમાં નગરપાલિકાના પાણીના ટેન્કરો ધમધમિયા.
જય શ્રી રામ ભાઈઓ, જાડેજા દિગ્વિજયસિંહ ભુજથી. વાત આવી રહી છે, ઉનાળો શરૂ થતાં જ ભુજમાં પાણીની મહામારી અને રારારાડી. જ્યાં જોશો ત્યાં ઉનાળો શરૂઆત થતાં જ પાણીનો કાપ આપી અને ભુજ નગરપાલિકા પોતાના ટેન્કરના થી પોતાના ખીચા છલોછલ ભરી રહી છે અને આવક ચાલુ કરી લીધી છે કે જનતા કને ટેક્સ પણ વસૂલો અને સાથે સાથે જનતા કનેથી પાણીના ટેન્કરના 200 રૂપિયા પણ રહો. જો પાણી નગરપાલિકા ટેન્કરથી પૂરું પાડી શકે છે સપ્લાય દઈને, બરાબર, તો નળમાં સપ્લાય દઈને પાણી પૂરું પાડી શકતી શું કામ નથી? કારણ કે ભ્રષ્ટાચાર નીકળ્યો છે સાહેબ. ભુજ નગરપાલિકાને ક્યાંથી પૈસાનો વેલોપ આવે છે, ક્યાંથી પૈસા આવે છે એ જોવી રહી છે. પ્રજાને તકલીફ પડે એ ક્યાંય જ નથી જોતી. અત્યારે જોશો તો ભુજ નગરપાલિકાના ટેન્કર જ વરી પાછા ધમધમી ગયા છે અને એટલી હદે ધમધમી ગયા છે કે જ્યાં જોવો ત્યાં 200 રૂપિયા દો ને ટેન્કર લ્યો. જો આપે ચોક્કસપણે કહીશ કે મારી જે રજૂઆત અને લડત હતી એનાથી ભુજ નગરપાલિકાના જે આવેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ લોકો સંપૂર્ણપણે ભુજ નગરપાલિકાના ભલામણના ટેન્કર કાઉન્સિલરના હોય કે બીજા કોઈના હોય સંપૂર્ણપણે બંધ પડ્યા છે, તે બધા એ લોકોનું વધાવી લઈશ. અને અત્યારે જે ટેન્કર જાય છે એ ફક્ત ને ફક્ત 200 રૂપિયા ભરીને જાય છે, જેની મેં ઊંડાણપૂર્વક તપાસ કરેલી છે. 100% લાગી રહ્યું છે ટેન્કર જે રીતે અત્યારે ચાલુ છે પૈસા લઈને, એ રીતે મને તો એમ લાગે છે કે ભુજમાંથી ટેન્કર રાજ બંધ થવું જોઈએ. એની બાજુ વરી પાછો રોકડી કરીને ફૂલો ફાલ્યો છે. ચોક્કસપણે પ્રમુખ સાહેબનું ધ્યાન દોરવું જોઈએ આપના માધ્યમ દ્વારા. પત્રકાર મિત્રો કે જો તમે સપ્લાય વ્યવસ્થિત આપો તો પાણી પૂરતું ઉપરથી આવે જ છે પાણી પુરવઠામાંથી, પણ પાણી જાય ક્યાં છે એનો વિષય છે. જો પાણી ક્યાં જાય છે એના ઉપર તપાસ કરે તો ભુજ નગરપાલિકાને ટેન્કર દોડાવવાની જરૂર નહીં પડે. ભુજને 100% પાણી પૂરેપૂરું મળશે. મેં પહેલાં પણ કીધું, મારી લડત ભ્રષ્ટાચારીઓ સાથે છે, કોઈ પણ પદાધિકારી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે નથી. જે ટાઈમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફ્રીમાં ટેન્કર મળતા હતા એ જનતાને અન્યાય હતો અને ભુજ નગરપાલિકાની તિજોરીને નુકસાન હતું. હવે 200 રૂપિયા દઈને ભલામણ બંધ થઈ છે તો ભુજ નગરપાલિકાની તિજોરીને ફાયદો થાય છે, પણ આ ફાયદો આટલી હદે પણ લાભ ન લેવો જોઈએ ભુજ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જેનાથી પ્રજાને નુકસાન થાય. અત્યારે પાણીનો કાપ આપી અને 200 રૂપિયાનો વેલપ ચાલુ કર્યો છે, ખૂબ ફૂલ્યો ફાલ્યો છે, આ પણ ગેરકાયદેસર છે. બંધ કરીને પાણીનો સપ્લાય વ્યવસ્થિત રીતે ચાલુ કરવો જોઈએ.